ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાશવારે પાટણ શહેરના જાહેર માર્ગો પર ભૂગર્ભના ગંદા પાણી રેલાવાના તો ક્યાંક પીવાના શુદ્ધ પાણીની લીકેજના કેસના બનાવો જોવા મળતા હોય છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 10માં આવેલા મોટા મદ્રેસા પાસેના જાહેર માર્ગ પર પીવાના પાણીની 8ની પાઇપલાઇનમાં લીકેજ થતા સ્થાનિક લોકોને ઓછા પ્રેશરથી પાણી મળતું હોવાની રાવ ઉઠવા પામી હતી. ત્યારે સ્થાનિક કોર્પોરેટર શમીમ બાનુ સુમરાને સ્થાનિક રહીશો દ્વારા આ અંગેની રજૂઆત કરતા તેઓએ વોટર વર્કર્સ શાખામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં પાલિકા તંત્ર આંખ આડા કાન કરતું હતું. ત્યારે ગતરોજ વોર્ડ નંબર 10ના કોર્પોરેટર શમીમ બાનુ સુમરાએ જો ત્વરિત આ સમસ્યાનો નિકાલ લાવવામાં નહીં આવે તો સ્થાનિક લોકોને સાથે રાખીને પાલિકામાં હલ્લાબોલ કરવાની ચીમકી પાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ અને વોટર વર્કર્સ શાખાના ચેરમેનને કરતા તેઓ દ્વારા યુદ્ધના ધોરણે આ કામને અગ્રિમતા આપી આજરોજ પાણીની પાઇપલાઇનમાં થયેલા લીકેજનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે વોટર વર્કર્સના કર્મચારીઓ દ્વારા જેસીબી લાવી ખાડો ખોદી પીવાની મુખ્ય પાઇપલાઇનમાં પડેલા લીકેજની જગ્યાએ નવીન પાઇપલાઇન નાખવાની કામગીરી હાથ ધરી સ્થાનિક લોકોની કાયમી સમસ્યાનો ઉકેલ લાવવાના પ્રયાસો કર્યા હતા. આ પ્રસંગે સામાજિક કાર્યકર યાસીનભાઈ સુમરાએ પાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ અને વોટર વર્કર્સ શાખાના ચેરમેનનો આભાર વ્યક્ત કરી આજરોજ લીકેજની હાથ ધરવામાં આવેલી કામગીરીમાં નવીન પાઇપલાઇનનો ટુકડો જોઈન્ટ કરી આ વિસ્તારની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ મોટા મદ્રેસા આગળ પીવાની પાણીની પાઇપ લીકેજ થવાથી ઘણીવાર રજૂઆત કરી હતી. એ છતાંય આંખ આડા કાન કરતા હતા. તો ત્યાં રૂબરૂ મુલાકાત લઈ પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ અને પાટણ વોટર શાખાના ચેરમેન લીલાબેન મોદીને રજૂઆત કરી. એમને વાત ધ્યાનમાં લઈ આજ રોજ એ કામ કરવા મોકલેલ છે. 8ની પાઇપ લીકેજ થવાથી 8ની પાઇપનું બદલવાની કામકાજ ચાલુ કરેલ છે.
વોર્ડ નંબર 10માં પાણીની સમસ્યા હતી. મોટા મદ્રેસા પાસે પાણીની પાઇપ લીકેજ થતાં અમે રજૂઆત કરી હતી હિનાબેન શાહ, લીલાબેન મોદીને, તો આજ રોજ કામગીરી ચાલુ થઈ ગઈ છે. 8ની પાઇપ લીકેજ થતી હોવાથી પાઇપ બદલવાની કામગીરી ચાલુ કરી દીધી.
પાઇપ કામ.